માલગઢમાં બાળાઓને મહિલાઓએ કેવડા ત્રીજનું વ્રત રાખી શિવજીની પૂજા અર્ચના કરી. ભારતીય સંસ્કૃતિમાં વિવિધ તહેવારો અને વ્રતોનું અનેરું મહત્વ હોય છે, જેમાં ખાસ કરીને મહિલાઓ વિવિધ વ્રતો રાખી ભગવાનની પૂજા અર્ચના કરતી હોય છે. ત્યારે ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં મહિલાઓએ આજે કેવડા ત્રીજીના વ્રતની ઉજવણી કરી હતી. આ કેવડા ત્રીજનું વ્રત પરિણીત મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે કરતી હોય છે, તો બીજી તરફ આ વ્રત કુમારિકાઓ પણ કરતી હોય છે. કુંવારિકાઓ તેમને સારો જીવનસાથી મળે તે માટે આ વ્રત રાખતી હોય છે. આજે ડીસા તાલુકાના માલગઢ ગામે આવેલ કેદારેશ્વર મહાદેવ મંદિર કૈલાશ ટેકરી ખાતે કેવડા ત્રીજના વ્રતની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહિલાઓએ સવારથી શિવજીના મંદિરોમાં જઈ ભોળાનાથને દૂધ પંચામૃતનું અભિષેક કરી પૂજા અર્ચના કરી હતી. આ દિવસે મહિલાઓ આખો દિવસ વ્રત રાખતી હોય છે અને રાત્રે જાગરણ કરી આ વ્રતની પૂર્ણાવતી કરે છે. અહેવાલ દરગાજી સુદેશા.